સાબરકાંઠા અને અરવલ્લી જીલ્લા સહિત રાજ્યભરમાં આજથી નવરાત્રીનો આરંભ થતાં ગરબા રસિયાઓની આતુરતાનો અંત. ગુજરાત રાજ્યની આગવી ઓળખ એટલે નવરાત્રી અને ગરબાથી પ્રખ્યાત ગણાતા આ રાજ્ય દેશ વિદેશમાં પણ ગરબાથી પ્રચલિત છે. આજથી તારીખ બાવીસને સોમવારથી સવારે નવ કલાકે માતાજીનો ગરબો અને પૂજન વિધિ કરવાનું શુભ મુહૂર્ત હતું. સાથે કેટલાય મહિનાઓથી આતુરતાપૂર્વક ગરબા રસિયાઓ ગરબાના તાલે ઘૂમવા માટે રાહ જોઈ રહ્યા હતા, જેમની આ આતુરતાનો અંત આવ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા એટલે મા આદ્યશક્તિ જગદંબા અંબા ભવાની માતાજીના પ્રાગટ્ય સ્થાન. પૌરાણિક કથા મુજબ મહિષાસુર નામના રાક્ષસનો અત્યાચાર એટલી હદે વધી ગયો હતો કે દેવો અને પૃથ્વી પરના માણસો ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. ત્યારે ભગવાન બ્રહ્માએ અહીંયા હાલમાં આવેલા હરણાવ નદીના કિનારે તપ કર્યું અને મા આદ્યશક્તિ અંબા સ્વરૂપે પ્રગટ થયા અને મહિષાસુર નામના રાક્ષસ સાથે આઠ દિવસ સુધી યુદ્ધ કરીને નવમા દિવસે મહિષાસુરનો વધ કરીને મહિષાસુર વધની કહેવાયા અને બ્રહ્મએ આદ્યશક્તિ અંબે માતાજીને ખેડ બ્રહ્મામાં હંમેશ માટે વસવાટ કરવાનું વચન આપ્યું. એ વચનમાં એ આપતા બ્રહ્મમાં એ આ જે હાલમાં મંદિર છે એ મંદિરની સ્થાપના દિવ્ય શક્તિથી કરીને મા આદ્યશક્તિ અંબા માતાજીને બિરાજમાન કર્યા હતા અને મા અંબા હાલમાં પણ સાક્ષાત બિરાજમાન છે. આજે પણ લાખોની સંખ્યામાં લોકો દેશ વિદેશમાંથી અને દર પૂનમ ભરવા માટે અહીંયા ખેડબ્રહ્મા માતાજીના પાળે ચાલતા પગપાળા અને રથડાઓ લઈને આવે છે. અહીંયા માતાજીની અદ્ભુત મૂર્તિના દર્શનથી દુઃખ દૂર થાય છે અને મનની મનોકામના પૂર્ણ થાય છે. આવા પૌરાણિક મંદિર ખેડબ્રહ્મા ખાતે આવેલ છે. અહીંયા દર પૂનમ ભરવા માટે દાતાના રાજા ભવાનસિંહ આવતા અને એમના પણ માતાજીને દાતા લઈ જવાનો પ્રયત્ન કર્યો, પણ મા આદ્ય શક્તિ અંબા માતાજી બ્રહ્માજીના બોલે બંધાયેલ હોવાથી તેઓ સજાની પરીક્ષા લઈ અને બોલે બંધાયેલા માતાજી પાછા ખેડ બ્રહ્મા આવીને બિરાજમાન થયા. આ અદ્ભુત પૌરાણિક કથાનો અનેરો મહિમા જોવા મળતો હોય છે. આસો સુદના નોરતાઓમાં જોવા મળે છે. આ સાબરકાંઠા જિલ્લા શહેર અને ગામડાઓમાં પણ માતાજીના ગરબા મુહૂર્ત પ્રમાણે મૂકી દેવામાં આવ્યા હતા. સાથે અરવલ્લી જિલ્લામાં પણ આ જ પ્રમાણે ગરબા મૂકવામાં આવ્યા હતા. આ મૂકવામાં આવેલા ગરબાની રમઝટ નવ દિવસ સુધી જોવા મળશે.